નમસ્કાર, શાળા સાગર આપની માટે લાવ્યું છે એક નવું જ ટૂલ્સ. જી હા, સ્માર્ટ શિક્ષક બનાવશે હવે ડીજીટલ રોજનીશી. દરેક શિક્ષક બનાવી શકશે પોતાની ડીજીટલ રોજનીશી ફક્ત પાંચ મિનિટમાં. તમારી રોજનીશી આજે જ બનાવો. આ રોજનીશી એ ફક્ત પાંચ મિનિટમાં તૈયાર થઈ શકે છે. સરકારશ્રીના માસવાર આયોજન મુજબ કુલ સોળ વિષયોમાંથી તમે પસંદગી કરી શકવાના છો. ત્યારબાદ અલગ અલગ હવે ડે ટુ ડે આયોજન તમારે મેળવવામાંથી તમને છુટકારો પ્રાપ્ત થવાનો છે. શિક્ષકશ્રીએ ફક્ત પોતાનું સમયપત્રક એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ એક જ ક્લિકમાં તમારી દ્વિતીય સત્રની સંપૂર્ણ રોજનીશી તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની પીડીએફ સ્વરૂપે રોજનીશી પ્રાપ્ત કરી શકશો. આ રોજનીશીમાં ધોરણ, વર્ગ, પાઠનું નામ, અધ્યયન નિષ્પત્તિ ક્રમાંક, શૈક્ષણિક મુદ્દા, ટીએલએમ, સ્વાધ્યાય કાર્ય આવા તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. રોજે રોજ રોજનીશી લખવામાંથી છુટકારો પ્રાપ્ત થશે અને આ રોજનીશી મેળવવા માટે શાળા સાગર ડોટ કોમની મુલાકાત આજે જ લો. હવે મિત્રો, આ રોજનીશી કેવી બનશે તેનો એક ડેમો કોપી અહીંયા હું તમને બતાવી રહ્યો છું. તો અહીંયા મેં ધોરણ ત્રણથી પાંચની એક ડીજીટલ રોજનીશી બનાવેલી છે અને તે તમે જોઈ શકો છો. અધ્યયન નિષ્પત્તિ ક્રમાંક સાથે મિત્રો તમામ પાઠ આયોજન મુજબ તમારા માસવાર આયોજન મુજબ આ રોજનીશી લખાયેલી છે. તો મિત્રો, આ રોજનીશી મેળવવા માટે હવે આપે શું કરવાનું છે તો એ હું તમને આખી પ્રોસેસ અહીંયા જણાવી દઉં. સૌપ્રથમ તમારે ગૂગલમાં શાળા સાગર લખશો એટલે આ રીતના સૌપ્રથમ શાળા સાગર એજ્યુકેશનલ હબ આવી જશે, એને ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતના તમને એક વેબસાઇટ ઓપન થશે. તો સૌપ્રથમ તમારે રજીસ્ટર થવાનું છે. તો રજીસ્ટર પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે મિત્રો તમારું નામ લખવાનું છે, અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને અહીંયા તમારો કોઈ પણ પાસવર્ડ એ એન્ટર કરી દેવાનો છે. મોબાઈલ નંબર તમે જેવો એન્ટર કરશો એટલે તમને ઓટીપી મેળવો એવો એક ઓપ્શન પ્રાપ્ત થશે. ત્યાં તમારે જે મોબાઈલ નંબર નાખ્યો હશે તેમાં એક ઓટીપી આવશે અને તમારે એક ઓટીપી વેરિફિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો ઓટીપી વેરિફિકેશન થઈ ગયા બાદ અને લોગિન કર્યા બાદ તમને આ રીતના શિક્ષક બોર્ડ એ દેખાશે. હવે આ શિક્ષક બોર્ડમાં તમારે સૌપ્રથમ તમારી શાળાની વિગતો અહીંથી ઉમેરવાની રહેશે કે જેથી તમારી જે પીડીએફ બને છે એમાં શાળાનું નામ આવી જાય. તો શાળાની વિગતો ઉમેરો એમાં તમારે ફક્ત તમારી શાળાનું નામ અને એનો ડાયસ કોડને એ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે રોજનીશી પર ક્લિક કરવાનું છે.
તો રોજનીશી જો આપે ખરીદેલી હશે તો એવું પ્લેટફોર્મ દેખાશે અને નહીં ખરીદેલી હોય તો આ પ્રકારનું પ્લેટફોર્મ દેખાશે. તો સૌપ્રથમ મિત્રો, તમારે અહીં રોજનીશી માટે આપશ્રીએ ત્રણસો રૂપિયા પે કરવાના રહેશે અને એ પે કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ખરીદી કરવા માટે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે અને આ રીતે તમારી જે તે ખરીદી કરવાની છે એ ખરીદી થઈ ગયા બાદ, આ ખરીદી થઈ ગયા બાદ તમારે U P I, credit card, net banking વગેરેથી ખરીદી કરી શકશો. ખરીદી કરી લેશો એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. આ પ્રકારની સ્ક્રીનમાં તમારે રોજનીશી એ તમારી બનાવવા માટે ટાઈમ ટેબલ સેટ કરો એવું જે છે બટન, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારી પાસે સામે એક ટાઈમ ટેબલ સેટ કરવા માટેનું ઓપ્શન આવી જશે. હવે મિત્રો, તમને એક સૂચના છે કે તમે જે રીતે તમારા વર્ગમાં, અન્ય ધોરણમાં કે એક જ વર્ગમાં તમે જે પ્રકારે પિસ્તાલીસ તાસ આખા અઠવાડિયા દરમિયાન લ્યો છો એ જ તાસ તમારે ક્રમ વાઇઝ ધોરણ, તમારો વર્ગ અને વિષય એ ફક્ત તમારે એન્ટર કરવાનું છે. તો મિત્રો, આ રીતે ફક્ત બે જ મિનિટમાં તમે તમારા વર્ગ સેટ કરી શકશો અને ત્યારબાદ અહીંથી અપડેટ ટાઈમ ટેબલ પર ક્લિક આપવાનું છે. આ ક્લિક આપ્યા બાદ ફરીથી અહીંયા હોમ મેનુની બાજુમાં જે રોજનીશી લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે અને મિત્રો, અહીંયાથી તમારી ડાઉનલોડ પીડીએફ એ કરવાની રહેશે અને તમે મિત્રો જોઈ શકશો કે અત્યારે આ ડાઉનલોડ થઈ રહી છે અને એ હમણાં હું તમારી સામે ઓપન કરીશ અને તમે જોઈ શકો છો કે આખે આખી એકસો ને નવ પેજની આ રોજનીશી એ ડાઉનલોડ થઈ ગઈ છે. તો મિત્રો, શિક્ષકોનો સમય બચે છે. આમાં માસવાર તમામ મુદ્દાઓ આવરી લીધેલા છે. ટીએલએમ પ્રવૃત્તિ અને એને શું સ્વાધ્યાય આપવાનું છે બાળકને શિક્ષકે એ પણ આની અંદર નોંધ કરેલી છે. તો આ રીતે તમામ બાબતો એ તમે જોઈ શકો છો. તો ખૂબ જ સહેલાઈથી ઇઝી આ રોજનીશી આપને પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને રોજનીશી આપની ડિજિટલ જરૂર બનાવજો. ખૂબ ખૂબ આભાર.